અને અમદાવાદમાં એસપી રિંગ રોડ પર વરસાદી પાણીમાં એક કાર ફસાઈ. ઝુંડાલ વૈષ્ણોદેવી સર્વિસ રોડ પર વરસાદી પાણીમાં કાર ફસાઈ. કારમાં સવાર મહિલા પુરુષ બંને કારના રૂફટોપ પર બેઠા જોવા મળ્યા. સ્થાનિકોએ ફસાયેલા આ બંને લોકોને બચાવ્યા છે. દ્રશ્યો છે અમદાવાદમાં એસપી રિંગ રોડ પર વરસાદી પાણીએ સામ્રાજ્ય જમાવ્યું એ સમયના, જ્યારે કાર છે એ ફસાઈ ગઈ હતી રોડ પર. ઝુંડાલ વૈષ્ણોદેવીના સર્વિસ રોડ પરના આ દ્રશ્યો છે કે જ્યાં આખી કાર ડૂબી જાય એટલા પાણી ભરાયેલા છે અને આ પાણીની વચ્ચે એક કારમાં સવાર મહિલા અને પુરુષ બંને રૂફટોપ પર બેઠા હતા, બંનેને બચાવાયા. વધુ વિગતો મેળવે સંવાદદાતા ભૌમિક આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભૌમિક, વરસાદના પાણીના કારણે અહીં અમદાવાદમાં કાર ચાલક ફસાયા હતા, શું વિગતો છે અને શું કઈ રીતે તેમને બચાવવામાં આવ્યા?
બિલકુલ, અમદાવાદમાં જે રીતના આજે બપોરના સમયે અનરાધાર વરસાદ વરસ્યો હતો તેને કારણે અનેક જગ્યાએ વિસ્તારોમાં પાણી હતા. વૈષ્ણવદેવીથી ઝુંડાલ જવાના સર્વિસ રોડ ઉપર બહુ બધા પાણી ભરાયેલા હતા, છતાં એક એસયુવી કાર ચાલકે પોતાની કાર પાણીમાં નાખીને તે રસ્તો પસાર કરવાની કોશિશ કરી હતી, પણ અધ વચ્ચે પાણીનો પ્રવાહ એટલો હતો કે આખી કાર ડૂબી જાય એટલું પાણી હતું. પણ એસયુવી કાર હોવાથી તેનું સનરૂફ ખોલીને તે જે કાર ચાલક અને એની સાથે જે એક યુવતી હતી તે બંને કારની ઉપર બેઠા અને પોતાના જીવ બચાવવા માટેના પ્રયત્ન કરતા હતા. આ ઘટનાની ખબર પડતા જ આસપાસના જે લોકો હતા, સ્થાનિક લોકો હતા, તેમણે તાત્કાલિક અસરથી તંત્ર આવે તેની રાહ જોતા પહેલા પોતાની સમજબૂજથી આ બંને લોકોનું રેસ્ક્યુ કર્યું છે. એટલે કે આખી કાર ડૂબી જાય એટલું પાણી હતું, એટલે કે 4થી 5 ફૂટની ઉપર પાણી હતું. આપને જણાવી દઉં કે ઝુંડાલ જવાના સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને ત્યાં આ કાર નાખવાનો પ્રયત્ન કર્યો હતો. જી
જી જી, આભાર આ માહિતી માટે.